સુરત પોલીસ કર્મીઓના પરિવારની બહેનોને જરદોશી જરી એમ્બ્રોડરી વર્કની તાલીમ આપી આત્મનિર્ભર બનાવવાનો અનોખો પ્રયાસ શરૂ કરવામાં આવ્યો છે. આ તાલીમનો પોલીસ મુખ્ય મથક કમ્યુનિટી હોલ ખાતે પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં અમી હેન્ડીક્રાફ્ટ પ્રોડ્યુસર કંપનીના માધ્યમથી કેન્દ્ર સરકારના વસ્ત્ર મંત્રાલયની યોજના હેઠળ ત્રીસ બહેનોને એક મહિનાની તાલીમ આપવામાં આવશે. વિશેષ તાલીમ બાદ તાલીમાર્થીઓને સર્ટિફિકેટ આપી એમના વિવિધ પ્રોડક્ટના ડેવલપમેન્ટની તાલીમ પણ આપવામાં આવશે.
हमारे यहाँ शुरू होने जा रहा है हेडक्वार्टर की बहनों के लिए जरदोजी एम्ब्रॉयडरी की क्लासेस, और अभी तक हमने और भी क्लासेस करी हैं बट वो प्रोफेशनल नहीं थी, वो उन्होंने अपना किया। आज से हमारी एक प्रोफेशनल क्लास शुरू होगी, वो भी जरदोजी बहुत ही आ, बहुत ही इम्पोर्टेंट कढ़ाई है हमारे देश की। तो मैं चाहती हूँ कि अब ये सीखेंगे और इसको आगे भी ये बढ़ाते जाएंगे। और इससे ये जरदोजी वर्क चूँकि थोड़ी एक्सपेंसिव भी होती है, तो इससे हमारी बहनें जब सीख के और इसको सेल करेंगी तो उनको एक अच्छी आमदनी भी होएगी, तो वो सेल्फ इंडिपेंडेंट भी होते चले जाएंगे।
વિઝનને કારણે જે ટેક્સટાઇલ મંત્રાલયની જે જુદી જુદી સ્કીમો છે એ પૈકીની સમર સ્કીમ, એના સાથે ગુરુ શિષ્ય પરંપરા અને ફર્ધર ટ્રેનિંગ, આવી ચાર પાંચ પ્રકારની ટ્રેનિંગો જે આવે છે તે પૈકીની આજે ટ્રેનિંગ કદાચ મને લાગે છે કે ગુજરાતની અંદર પ્રથમ વખત આવા પોલીસ બેડાની અંદર શરૂ થઈ રહી છે.